सभी लोगों का शिव शक्ति चैनल में स्वागत है। मैं हूं कल्पना गुप्ता और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
ઓડ શહેરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વ વિધાલય ગરિમામય પૂજન, પ્રભુપ્રિય, સર્વપ્રિય, આત્મીય સ્વજન ઈશ્વરીય મધુર સ્મૃતિ સ્વીકારમ. સ્વયંભૂ, પરમપિતા પરમાત્મા, શિવ નિરાકારના દિવ્ય કર્તવ્યનું એક નવું સરનામું ઓડ ક્ષિતિજમાં ઉદિત થઈ રહ્યું છે. જ્ઞાન સાધના અને યોગ તપસ્યા સહિત ઈશ્વરીય સેવા માટે એક નૂતન સેવાસ્થાનનું ભૂમિપૂજનનું આયોજન કરેલ છે. આ અલૌકિક ઘટનામાં સહભાગી થવા સૌને હદયના ઉમળકાથી નિમંત્રણ પાઠવેલ. આદરણીય, યજ્ઞરક્ષક તપસ્વીની રાજયોગીની પૂર્ણિમાબેન ઉપક્ષેત્રીય સંચાલિકા, બ્રહ્માકુમારીઝ, નડિયાદ અલૌકિક વિધિ સંપન્ન કરવામાં આવી. ભૂમિપૂજનની વિશેષ નડિયાદથી બ્ર. કુ. સંધ્યાબેન તથા બ્ર. કુ. બિપિનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. સૌને નિમંત્રણ પાઠવેલ કે સહજ ઉપસ્થિતિ ભૂમિને અને સમગ્ર પાવન પરિસરને આલોકિત કરશે અને સફળતાના પ્રકંપનો રેલાવશે. ઈશ્વરીય સેવામાં. બ્રહ્માકુમારી જાગૃતિ વિદ્યાનગર, બ્રહ્માકુમારી રૂપલ ઓડ ભૂમિપૂજન કાર્યક્રમ તા પચ્ચીસ મે બે હજાર પચ્ચીસ રવિવાર, સમય સવારે સાડા આઠ વાગ્યા કલાકે શ્રી હરિપાર્ક સોસાયટી, મોટી ડેરી પાછળ, ઓડ ખાતે રાખેલ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સોના ટેકરી, બજારમાં, ઓડ સેન્ટર દ્વારા સૌને નિમંત્રણ પાઠવેલ. બહુ મોટી સંખ્યામાં ઓડ તથા બહારગામના બાબાના બાળકોએ ઉપસ્થિત રહીને આ ગિરિમા પૂજનનો લહાવો લીધો. દિલીપભાઈ એસ પટેલ. ઓડ.
આટલું છે, કાંઈ વધારે બોલ્યો, આટલું જશે. બીજું એટલું જવાનું.
ખબર નહીં આપણે. હા, પણ આ ઈશાન ખૂણો છે એટલે પ્લોટ અહીંથી શરૂ થાય.
आप आप मुझे भेजो।
मंगल मुहूर्त है, मंगल बेला। मंगल मुहूर्त है, मंगल बेला।
થી પરમાત્માની યાદમાં શરૂ થઈ રહી છે. આપણે સૌ પણ પોતાના પવિત્ર સંકલ્પોનું પ્રવાહ, પવિત્રતાની ઈંટ આ ભવનને વધુ શ્રેષ્ઠ અને મજબૂત બનાવે એવા શ્રેષ્ઠ સંકલ્પોનો પ્રવાહ સતત પહોંચાડતા રહીએ. આવી પવિત્ર વસ્તુઓ દ્વારા પવિત્ર ભૂમિપૂજન થઈ રહ્યું છે.
તો આપણે સૌ સૂક્ષ્મમાં
शिव को मिलो रे, शिव के दुलारो, जीवन संवारो। प्राणों की डोर में परम पिता के
છે ત્યાં અન્ય તમામ ભાઈ બહેનોને નમ્ર નિવેદન, મુહૂર્ત વિધિમાં જોડાઈશું. ત્યાં સુધી સમગ્ર ઉભેલા, સામે ઉભેલા ભાઈઓને નમ્ર નિવેદન છે.
इस वक्त को साध को ना खोना। भाग्य विधाता।
આડી આડી નીચે. હા,
જોજો જોજો અગરબત્તી હો.
ઉભા રહેજો. અગરબત્તી લઈ લઉં.
પવિત્ર સંકલ્પોથી આ ભવન જે બનવા જઈ રહ્યું છે તેની માટે આપણે પવિત્રતાનો કિલ્લો મજબૂત કરીએ. સતત શાંતિ અને શક્તિના પ્રકંપનોનો પ્રવાહ આપણા મન અને બુદ્ધિ દ્વારા શિવબાબાની યાદ થકી પ્રવાહિત કરતા રહીએ. થોડી જ ક્ષણોમાં વિધિ સંપન્ન થઈ અને કાર્યક્રમ તરફ આપણે આગળ વધીશું. તો બાબાનું એવું આહવાન કરો, આ સ્થાનને મધુબન બનાવી દઈએ. બાપ દાદા પરમધામથી ફરિશ્તા રૂપમાં બાપ દાદા ગોલ્ડન પુષ્પોની વર્ષા કરી રહ્યા છે. એવું સીન.
અસીમ કૃપા તુમ્હારે, અસીમ કૃપા તુમ્હારે, અસીમ કૃપા
ઓમ શાંતિ. હવે કાર્યક્રમને શરૂ કરવા જઈ રહ્યા છે. જે ભાઈ બહેનો ઉભેલા છે એ ઓમ શાંતિ. आती रहे खुशियों की बहार, रख कर मंजिलों की ओर कदम, रख कर मंजिलों की ओर कदम। मेहमानों का करे तालियों के साथ welcome, मेहमानों का करे तालियों के साथ welcome. તો આજના આનંદના ઉત્સવમાં ગરિમામય પૂજન વિધિના કાર્યક્રમમાં આપ સર્વેને આવકારું છું, સ્વાગત કરું છું. તો ચાલો, ઓડ સેવા કેન્દ્રનું નવું સોપાન, નવી ઇમારતની નીવ મુકાઈ રહી છે ત્યારે આ ભાવનાની ભૂમિ, ભક્તિની ભૂમિમાં આપણે સૌ બેઠા છીએ. તો થોડી ક્ષણો પરમાત્મા ચિંતનમાં.
आपके वरदानों में पल रहे हैं हम हैं हम बाबा, आपके वरदानों में पल रहे हैं हम बाबा। साकार में जो कहा हो रहा में पल रहे हैं हम बाबा।
ત્યારે પંદર પંદર વર્ષોથી પરમાત્મા સંદેશ અને વિશ્વ કલ્યાણનું કાર્ય આ ભૂમિ પર થઈ રહ્યું છે, ત્યારે આજના મંચસ્થ મહાનુભાવોને અર્પિત રૂપે આપ આપની સેવાઓ આપ. આદરણીય બિપિન મામા, બ્રહ્માકુમારી જાગૃતિબેન, બ્રહ્માકુમારી સંધ્યાબેન, બ્રહ્માકુમાર ગજાનંદભાઈ, આપણે સૌ કરતલ ધ્વનિથી સુર પુરાવીશું. બ્રહ્માકુમાર બદ્રીભાઈ, આપ સર્વે મહાનુભાવોનું ખૂબ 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 હૃદયના ભાવોથી અમે સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ, સ્વાગત કરીએ. નીતાબેન.
ઓમ શાંતિ. આપણે સૌ એકવાર પ્રેમથી બોલીશું, ઓમ શાંતિ, ઓમ શાંતિ. આ અવાજ આખી સોસાયટીમાં સંભળાવવો જોઈએ. ઓમ શાંતિ. જગતની અંતા ઈશ્વર પિતા પરમાત્મા, વિશેષ મધુબન નિવાસી સૂક્ષ્મ રૂપમાં આપણા સૌ દાદી મદનવન નિવાસી ભાઈ બહેનો સાથે સાથે વિશેષ આપણા સૌની વચ્ચે ભલે નથી પધાર્યા એવા પરમ શ્રદ્ધેય, જેમના સંકલ્પોથી આ સેવાઓ થઈ રહી છે એવા આદરણીય પૂર્ણિમા દીદી, આપણા સૌના મોટા બેન, પરમ શ્રદ્ધેય સંધ્યાબેન, બ્રહ્માકુમાર બિપિનભાઈ, વિશેષ આ મુહૂર્ત વિધિને લઈને આવેલા આપણા સૌની વચ્ચે અમારા ગજાનનભાઈ, બદ્રીભાઈ અને જેમની અથક મહેનતથી અને સાહસથી આ ઓડ ભૂમિમાં આ ભવન નવનિર્માણ થવા જઈ રહ્યું છે એવા પરમ શ્રદ્ધેય આદરણીય જાગૃતિબેન, આપ સૌ ભાઈ બહેનો, આપ સૌને આવકારતા ખરેખર આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. આજે ખુશીનો દિવસ છે ઓડનગર, ઓડના સૌ ભાઈ બહેનો માટે, કારણ કે ઘણા વર્ષથી આ સેવા કાર્ય ચાલતું હતું અને આજે એક ક્ષણ પર પહોંચી ચૂક્યું છે કે આ સેવા નહીં પણ સેવા માટે એક નવનિર્મિત ભવન આકાર લેવા જઈ રહ્યું છે અને એના નિમિત્તે, એના ખાતમુહૂર્ત ભૂમિપૂજન નિમિત્તે જ્યારે આપ સૌ પધાર્યા છો તો મારા ઓડ નગરના ઘણા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પહોંચ્યા છે, નગરના એવા ભાઈ બહેનો પહોંચ્યા છે જે હંમેશ શુભેચ્છક રહ્યા છે સેવાના આદિથી, એવા તમામ ભાઈ બહેનોને આવકારું છું, અભિનંદન આપું છું અને આપ સૌનું welcome કરું છું. વિશેષ ઈશ્વર પિતા પરમાત્મા જેની પ્રેરણાઓને લઈને, જેમની શક્તિઓને લઈને આ તમામ કાર્ય આપણે કરી રહ્યા છે, કરાવવાવાળા એ છે, આપણે સૌ કરી રહ્યા છે, એવા ઈશ્વર પિતા પરમાત્માનું પણ આપણે યાદ કરી, આવાહન કરી welcome કર્યું. સાથે આદરણીય સંધ્યાબેન અને બિપિન મામા, ભલે બેન નથી પરંતુ બેનની ખોટ નથી સાલવા દેતા એવા આદરણીય સંધ્યાબેન, જે બેનની પ્રતિકૃતિ, બેનના અંગસંગ રહીને આ તમામ સેવાઓના પાયામાં પૂર્ણિમાબેન સાથે આપ જ રહ્યા છો. બિપિન મામાની બુદ્ધિશક્તિએ દૂર દૂર સુધી આ જગ્યાઓને શોધવી, કઈ જગ્યા પર સ્થાન બનાવવું, એ તમામ કાર્ય બિપિન મામા કરી રહ્યા છે આણંદ અને ખેડા જિલ્લામાં. બિપિન મામા અને સંધ્યાબેન એક એવા રત્નો છે, હું આપ સૌને કેટલો પરિચય આપું, પણ છેલ્લા લગભગ ચાલીસ વર્ષથી હું આ બંનેને જોઈ રહી છું. જે રીતે આણંદ અને ખેડા જિલ્લો નહીં, આ બાજુ સુરત જિલ્લો, અનેક જગ્યાઓ સુધી બાબાની સેવાઓના કાર્યનો વિકાસ કેવી રીતે કરવો, વૃદ્ધિ કેવી રીતે કરવી, બહેનોને તમામ સુવિધાઓ કેવી રીતે પ્રાપ્ત થાય જેથી સારી સેવા કરી શકે, આ તમામ વાતોને ધ્યાન પર લેતા આપ હંમેશ અવિરત સેવાઓ માટે હોય છે. તો આપ બંનેનું પરમ આદરણીય સંધ્યાબેનનું પહેલા એક હાથની તાળીથી બેન આ ઓડનગર અને બેઠેલા સૌ આપનું welcome કરે છે, સ્વાગત કરે છે. પરમ આદરણીય બ્રહ્માકુમાર રાજયોગી બિપિન મામાનું પણ તાળીઓના ગડગડાટથી આપણે સ્વાગત કરીએ છીએ. વિશેષ જે પણ સ્થાન બને છે એમાં આમ તો બધી જ જગ્યા પર જતા જ હશે, પરંતુ વલ્લભ વિદ્યાનગરનું જ્યાં સુધી મારી પાસે અનુભવ છે, ગજાનંદભાઈ અને બદ્રીભાઈ એવા બ્રહ્માકુમાર ભાઈઓ છે જેમના પગ, જેમની વાણી અને જેમના વિચારો એ સેવાઓમાં ચાર ચાંદ લગાવી દે છે. એટલું જ નહીં, પાણી ક્યાં આગળ સારું નીકળશે, કેટલું મીઠું હશે અને કેટલો લાંબો સમય ચાલશે, એટલું જ નહીં, હા અત્યારે પણ એ જ કરી રહ્યા છે. એટલું જ નહીં, એવું સેવા સ્થાન ઊભું કરીએ, એવું વાસ્તુ પ્રક્રિયા પ્રમાણે કરીએ કે જ્યાં નિર્વિઘ્નપણે સમર્પિત બહેનો સેવા કાર્ય કરી શકે. આવી તમામ ચિંતા ન કહેતા કેરિંગ જેની પાસે છે. આદરણીય અમારી દાદીઓએ જેમના માથા પર હાથ મૂકેલો છે એવા બ્રહ્માકુમાર ભાઈઓ આજે ઓડ નગરમાં વિશેષ આ વિધિ માટે ઉપસ્થિત છે. બંને ભાઈઓનું કરતલ ધ્વનિથી આ ઓડ ભૂમિમાં welcome કરું છું. ભાઈઓ, આપનું અભિનંદન આપને આપું છું અને અભિવાદન કરું છું. આદર હોય કે પછી ઉમરેઠ કે સેવાલિયા હોય, અને હવે આ ઓડ નગરમાં આપણે પહોંચી ચૂક્યા છે. આપ ભલે વિદ્યાનગરમાં બેઠા હોય, ભલે આપને અહીંયા ઓછા દેખાતા હોય, પરંતુ ટોટલ જે પ્લાનિંગ છે, જે કાર્ય કરવાની રિયલ સિસ્ટમ છે, એ બધું જ એક્યુરસી જે દેખાઈ રહી છે એ તમામ જાગૃતિબેનના ફાળે જાય છે. બેન, આપને તો આજે ખુશી થતી હશે કારણ કે આપના આ કાર્યમાં એક વધારો થઈ રહ્યો છે. તો ઓડ નગર નિવાસીને કહીશ, આદરણીય જાગૃતિબેન માટે પણ જોરદાર કરતલ ધ્વનિથી આપણે welcome કરીએ છીએ. બેન માંથી પણ આવેલા સૌ ભાઈ બહેનોનું ઓડ નગર અને ઓડ નિવાસી ભાઈ બહેનો તાળીઓના ગડગડાટથી welcome કરે છે. અમારા એવા પરમપિતા પરમાત્મા શિવે આદરણીય બહેનને જે સંકેત આપ્યો અને જેમના પગલે અમે અહીં આગળ સેવા માટે આવ્યા, અને જ્યારે આવ્યા ત્યારે એવા ભાઈઓ અહીંયા બેઠેલા છે, હું નામ નથી લેતી, પરંતુ જે ભાઈ માટે માર્ગ અમને મોકળો કરી આપ્યો છે. આજે હું એ ભજન મંડળ અમારા યુવાનોને યાદ કરું છું. પછી એ કલ્પેશભાઈ હોય કે શૈલેષભાઈ હોય, ભલે હાજર નથી દેખાતા, મારા મહેન્દ્રભાઈ, મનુભાઈ, જે ભાઈઓએ ખૂબ મહેનત ઓડમાં ભગવાનનું ઘર થવું જ જોઈએ, આજે ધામ પહોંચેલા છે. પરંતુ ભલે અહીંયા નથી, પરંતુ એમના સંકલ્પોનું આજે હૃદયથી સ્વાગત કરું છું, જેમણે આ ભૂમિમાં લગભગ પચીસ ત્રીસ વર્ષ પહેલા મારા ગામમાં કેન્દ્ર થવું જ જોઈએ. એટલું જ નહીં, એમણે તમામ રીતે આમાં મદદરૂપ બન્યા છે. એવા દાદુ કાકા અને પરિવારનું પણ હું હૃદયથી સ્વાગત કરું છું, welcome કરું છું. અને અમારી સાથી બહેનો, બ્રહ્માકુમારી બહેનો, તમામ સ્વાગત હો. ઓમ શાંતિ.
બેન, આપનું પણ ખૂબ ખૂબ આ ઓડની ધરામાં અમે સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. અને હવે કાર્યક્રમની આગલી કડીમાં કાર્યક્રમની ભૂમિકા પ્રસ્તુત કરવા માટે હું નિમંત્રણ
આજે આપણે સૌ કરતલ ધ્વનિથી વધાઈ લઈશું, દિલથી. ખાલી બધાના ભૂમિપૂજનમાં આવે પણ ધીમે રહીને મને કે બેન આપણું ક્યારે થશે? પછી હું કહું કે આપણે પેલી જમીન જોઈ છે ને, એની બાજુની જમીન, મારે જે કારણો એ કહું. બિપિન મામા પણ ઘણી બધી વખત જમીનો જોવા માટે મારી સાથે, નીતાબેને જેમને યાદ કર્યા, પ્રજ્ઞાચક્ષુ દાદુ કાકા ઓડના મૂળ વતની, અને એમનો એ જમાનામાં સંકલ્પ, જ્યારે ખૂબ જ સિરિયસ હતા તો એમના યુગલ અને દીકરો મને કહે કે બેન તમે ફોન પર દાદુ કાકાને કહી દો કે ઓડમાં અમે આવતીકાલે ખાતમુહૂર્ત કરવાના છીએ. તો એમનો દેહ છૂટે. ઊંઘમાંય બોલતા હતા લંડનની હોસ્પિટલમાં, ઓડનું સેન્ટર, ઓડનું સેન્ટર. મેં ગઈકાલે જ હેમંતભાઈ સાથે વાત કરી, એમના યુગલ તનુજાબેન સાથે વાત કરી, એમના દાદુ કાકાના યુગલ કુમુદબા તો કાલે જ હોસ્પિટલાઇઝથી ઘરે આવ્યા છે, પણ છતાંય એમણે વાત કરી કે બેન બાબાનું આ ઘર બને છે. એટલી બધી એમને બાબાના આ ઘર માટે, આ ભૂમિ માટે ખુશી છે. આટલા બધાના સંકલ્પોનું બીજ આજે સાકાર થયું છે. આપ સૌની સેવાનું બીજ, સાધનાનું બીજ, એનાથી પણ વધુ હું કહું ધીરજનું બીજ આજે અંકુરિત થયું છે. રહ્યા છે અને અહીંયા જ એમની ટીમ આપણા ભાવે કામ કરશે અને તો ભેગા થઈ આ જ ઉમંગ ઉત્સાહ સાથે, તમામ શુદ્ધ સંકલ્પો સાથે
આ ઓડ નગરના ભવનને બહુ જલ્દીમાં જલ્દી સાકાર કરશે જ એવો અમને સૌને વિશ્વાસ જ નહીં પરંતુ સંપૂર્ણ નિશ્ચય છે, કારણ કે આપની ભાવનાઓ સતત આ નગર અને નગરની સેવાઓ માટે રહેલી છે. તો હવે કાર્યક્રમને અજવાળું આપીએ, તો ચાલો.